સુરતમાં થર્ટી ફર્સ્ટ પહેલા ચોક બજાર વિસ્તારમાંથી સ્ટેટ વિજિલન્સે દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ખુલ્લામાં દારૂનો ધંધો કરનાર બુટલેગરનો દારૂ પકડી સ્ટેટ વિજિલન્સે સપાટો બોલાવ્યો છે. પોતાના પોલીસ સ્ટેશનની હદમાંથી દારૂ પકડાતા ચોક બજાર પોલીસના વહીવટદારો દોડતા થઈ ગયા છે. ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારના સર્વે નંબર ચુમ્માલીસ Arjun Industries sewage treatment plant નજીકની ખુલ્લી જગ્યામાંથી સ્ટેટ વિજિલન્સે રૂપિયા છ પોઈન્ટ આડત્રીસ લાખના વિદેશી દારૂ સાથે એકને ઝડપી પાડ્યો છે. ચાર લોકોને વોન્ટેડ જાહેર કર્યો છે. એટલું જ નહીં પણ લાખોની વિદેશી બાટલીઓ પકડાઈ હોવાની જાણ બાદ ચોક બજાર પોલીસનો વહીવટદાર અને ડી સ્ટાફ દોડતો થઈ ગયો છે. દારૂનો જથ્થો અલ્પેશ જાડિયાથી ઓળખાતો કુખ્યાત બુટલેગરે મંગાવ્યો હોવાનું હાલ જાણવા મળ્યું છે. અલ્પેશ જાડિયો અનેક વહીવટદારો સીધા સંપર્કમાં હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. સ્ટેટ વિજિલન્સે પીએસઆઈ એચ એચ જાડેજાએ કહ્યું કે બાતમીના આધારે રેડ પાડવામાં આવી હતી. રૂપિયા છ લાખ આડત્રીસ હજાર છસો ચાલીસ કિંમતની બે હજાર આઠસો આઠ બોટલ સાથે ભાવેશ કનૈયાલાલ રાણાને ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી પોલીસે એક મોબાઈલ ફોન પણ કબજે કર્યો છે, જ્યારે ચાર લોકોને વોન્ટેડ જાહેર કરાયા છે. વોન્ટેડ આરોપીઓમાં અલ્પેશ જગદીશભાઈ રાણા ઉર્ફે અલ્પેશ જાડીયો સલાબતપુરા મુખ્ય આરોપી, નંબર પ્લેટ વગર ડ્રાઈવર અને માલિક મારુતિ સુઝુકી કાર ડ્રાઈવર અને માલિક દારૂના જથ્થા લઈ નાસી જનાર બગી પટેલ નો સમાવેશ થાય છે. હાલ પોલીસે આ ચારે લોકોને શોધી રહી છે. Chetanj Bundela, T V eighteen news, Surat.